પારડી-દમણીઝાંપા હાઇવે પર ત્રણ કાર વચ્ચે અથડામણ. ઓવરટેકની લાઈનમાં એક કાર ફંગોળાઈ અને અન્ય બે કાર સાથે અથડાઈ હતી. પારડી નેશનલ હાઈવે નંબર 48 પર સોમવારે બપોરના સમયે ત્રણ કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. દમણીઝાંપા ખાતે ફિનાઇલ ફેક્ટરી સામે બનેલી આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ ત્રણેય વાહનોમાં નુકસાન પહોંચ્યું હતું. ઘટના સ્થળેથી જાણવા મળેલી વિગતો મુજબ, વાપી તરફ જતી Etios car number DN 09 J 2603, Ritz car number GJ 15 CA 1002 અને વેગેનાર કાર નંબર GJ 15 PP 6736 વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એક કાર ચાલક ઉતાવળમાં ઓવરટેક કરવાનો પ્રયાસ કરતા તેની કાર ફંગોળાઈ હતી અને અન્ય બે વાહનો સાથે અથડાઈ હતી. અકસ્માતના અવાજથી આસપાસના વિસ્તારના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થાનિક લોકોની મદદથી અકસ્માતગ્રસ્ત વાહનોને હાઈવેની સાઈડમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને લઈ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.